સમારંભમાં ઉપસ્થિત ઠાકોર સેના, ક્ષત્રિય સેનાના પ્રમુખ, હંમેશા સમાજ સાથે, દરેક સમાજને સાથે રાખીને ચાલનાર એવા અમારા સાથી ધારાસભ્ય આદરણીય મુરબ્બી શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ, આપણા ઉમેદવાર આદરણીય મુરબ્બી શ્રી સંસદ સભ્ય હાલ એવા ભરતસિંહભાઈ, અમારા જિલ્લાના પ્રમુખ ડૉક્ટર દશરથજીભાઈ, અમારા પાર્ટીના ઉપાધ્યક્ષ આદરણીય મુરબ્બી શ્રી નંદાજીભાઈ, મંચ પર ઘણા બધા આગેવાનો બેઠા છે, તો આ મંચ પર બેઠેલા તમામ આગેવાનશ્રીઓ, આજે ભાટસણ મુકામે આજુબાજુથી આવેલા તમામ અમારા વડીલો, યુવાન મિત્રો અને બહેનો, હમણાં જ જે રીતે આદરણીય ભરતસિંહભાઈએ કીધું એમ કે આ ચૂંટણી એ કોઈ સામાન્ય ચૂંટણી નથી, આ ચૂંટણી ઐતિહાસિક ચૂંટણી છે. એટલા માટે કે સમગ્ર વિશ્વનું ધ્યાન જ્યારે ભારત ઉપર હોય, મહાસત્તાઓ વિચારતી હોય કે ભારતની કઈ પ્રકારનું પરિણામ આવવાનું છે, તમામ લોકોની નજર એટલા માટે છે કે ભારત જે તેજીથી જે પ્રકારે વિકાસ કરી રહ્યો છે એ રીતે ભારતમાં કઈ સ્થિતિ થાય, કેટલા લોકો ઈચ્છે છે કે ભારતની અંદર ભંગી બહુમતી ના આવે, 400 પાર ના આવે, એવી અનેક પ્રકારની કેવી રીતે ખલેલ પહોંચાડી શકાય એવી સ્થિતિ જ્યારે થતી હોય ત્યારે આપણા માટે આ સામાન્ય ચૂંટણી એટલા માટે નથી કે ભૂતકાળમાં આપણે જોયું છે કે 2004થી 2014 આ દેશમાં 25 પાર્ટીઓ ભેગા થઈને રાજ કર્યું, 10 વર્ષ સુધી રહ્યા, આપણે 11મા સ્થાને હતા. 10 વર્ષ પછી જ્યારે હિસાબ પૂછ્યો ત્યારે પણ 11મા સ્થાને જ હતા. અને મિત્રો, મારે કહેવું છે કે માત્ર તો આગળ શું મળ્યું? તો આ દેશમાં ભ્રષ્ટાચાર ક્યાં ક્યાં થયો? તો સૌથી વધારે 10 વર્ષમાં થયો. અવ્યવસ્થા ક્યાં થઈ? આપણા ઉપર કેટલાય દેશોના લોકો હાવી થઈ ગયા, એવી સ્થિતિ પેદા થઈ હોય તો 10 વર્ષમાં થઈ છે. આદરણીય આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2014થી 2024 સુધી જે પ્રકારે ઐતિહાસિક કામ કર્યા, કદાચ વર્લ્ડમાં કલ્પના ના આવે કે એવા કામ કર્યા કે આખું વિશ્વ જેની સમક્ષ જોવે છે કે 80 કરોડ લોકોને ભોજન આપવું, કદાચ એવા 35 દેશો વિશ્વના ભેગા થાય ત્યારે 80 કરોડ થાય, એવા 5 વર્ષથી આપે છે અને આવનાર સમયમાં 5 વર્ષ સુધી મળવાનું છે.
45 કરોડ લોકોને ધન ધન યોજના સાથે જોડીને, પહેલા લોકો કહેતા કે રૂપિયો આવે અને 15 પૈસા પહોંચે છે. આ નરેન્દ્રભાઈ મોદી સાહેબે રૂપિયો મોકલે છે અને રૂપિયો સીધો ખાતામાં આવે છે. એવી અદ્ભુત વ્યવસ્થા જો કોઈએ કરી હોય તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. મારી બહેનો માટે એમ કહેવાય કે પહેલા ગેસનો બાટલો એટલે આપણી ઉજ્જવલા યોજના એમ કહેવાય કે સુખી સંપન્ન માણસોના તો હતી, આજે ઘેર ઘેર પ્રાપ્ત થાય, નલથી જળ પ્રાપ્ત થાય એવી અનેક પ્રકારની સુવિધાઓ આ દેશમાં વ્યવસ્થા કરી છે. આ દેશની અંદર વિશ્વમાં 11મા સ્થાને હતા, એ પાંચમા સ્થાને લાવવાનું કોઈએ કામ કર્યું હોય તો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. મિત્રો, મારે તમને એ કહેવું છે કે 10 વર્ષ એક પાર્ટીએ વહીવટ કર્યો, એક 10 વર્ષ આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો. માટે મિત્રો, પરિસ્થિતિ બદલાણી. વિશ્વમાં આજે ભારત એ એક મહાસત્તા બનવા જઈ રહ્યું છે અને આ 2024થી 2029 સુધીમાં અનેક પ્રકારના ક્રાંતિકારી નિર્ણયો લઈ શકાય એ પ્રકારનો તાકાતવાળો દેશ બને એના માટેની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીએ કરી છે. તમે ચૂંટણી ઢંઢેરો જોજો, તમે ચૂંટણી ઢંઢેરામાં જોશો તો તમને ખ્યાલ આવશે કે 2024થી 2029માં આપણે વિશ્વમાં ત્રીજા નંબરે પહોંચવાના છીએ, આત્મનિર્ભર બનવાના છીએ, વિકસિત ભારત બનવાના છીએ, વિશ્વગુરુ બનવાના છીએ અને આખા વિશ્વમાં ભારતનો ડંકો વાગવાનો છે. એ પ્રકારની જ્યારે ચૂંટણી થતી હોય ત્યારે મિત્રો, આપ સૌને વિનંતી કરવા આવ્યા છે. અલ્પેશભાઈને આપણે બધાએ સાંભળવાના જ. હું એટલા માટે વિનંતી કરવા આવ્યા છીએ કે આપણા વિસ્તારના કામ હોય, ચાહે પાણીના હોય, ચાહે રોડના હોય, ચાહે રસ્તાના હોય, જે રીતે ભરતસિંહભાઈએ ગણાવ્યા એવા અનેક પ્રકારના કામ આપણે કહેતા હોઈએ છીએ કે કૂવામાં હોય તો વાડામાં આવે, એમ આપણા દેશમાં પૈસા હોય તો જ આપણે છેવાડાના માનવી સુધી પહોંચાડી શકીએ, વિશ્વમાં શક્તિશાળી બનીએ, આત્મનિર્ભર બનીએ. કોઈ દેશ, અત્યારે દેશ દેશ વચ્ચે યુદ્ધ ચાલતું હોય છે, આપણે મિત્રો જોતા હોઈએ છીએ.